નમસ્કાર મિત્રો, અમારી P R Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. હાલ દ્વારકાથી એક દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. ભારત પાકિસ્તાન વચ્ચે યુદ્ધની સ્થિતિ વચ્ચે રાજ્યના અનેક વિસ્તારોને એલર્ટ આપવામાં આવેલું છે, ત્યારે દેવભૂમિ દ્વારકાના કલેક્ટરે પણ લોકોને સરહદી ગામોમાં સ્વૈચ્છિક બ્લેકઆઉટ કરવાની અપીલ કરી છે. દ્વારકા, ચોખા, મીઠાપુર, બેટ દ્વારકા માટે કલેક્ટરે આદેશ બહાર પાડ્યો છે. આ સાથે દ્વારકાધીશ જગત મંદિરમાં પણ સાંજે સાતથી સવારે છ વાગ્યા સુધી બંધ રહેશે. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર વધુ જણાવી દઈએ કે કલેક્ટર દ્વારા શોપિંગ સેન્ટરોને પણ બંધ રાખવા માટે અપીલ કરવામાં આવી છે. સાંજે સાત વાગ્યા પછી તમામ એક્ટિવિટી બંધ રાખવા અપીલ કરવામાં આવી છે. એમરજન્સી સિવાય કોઈ પણ લોકોને ઘરની બહાર ના નીકળવા માટે અપીલ કરવામાં આવી છે. વહીવટીતંત્ર દ્વારા તમામ નાગરિકોને સહયોગ કરવાની અપીલ કરવામાં આવી છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વીડિયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.